સુરતમાં ટ્રાફિક રિજિયન વન દ્વારા ટ્રાફિક સિગ્નલ અવેરનેસ કાર્યક્રમ યોજાયો સુરત શહેરમાં લગાવવામાં આવેલા ટ્રાફિક સિગ્નલ લાઇટની સમજ માટે અવેરનેસ વૈશાલી ચાર રસ્તા ખાતે ટ્રાફિક પોલીસની ડ્રાઇવિંગ સિગ્નલ તોડનાર તમામ સામે દંડાત્મક કાર્યવાહી એસીપી પીઆઈ સહિતનો કાફલો સ્થળ પર બાઇટ એ એમ પરમાર એસીપી સુરત શહેરનો જે વરાછા રોડ છે એમાં ખાસ કાપોદરા અને વરાછાની આજુબાજુ ડાયમંડની ઘણી બધી ફેક્ટરીઓ આવેલી છે છે જેના લીધે અહીંયા ટ્રાફિકમાં જે જે ડેન્સિટી ખૂબ ઊંચી અને અમારી પ્રાયોરિટી પણ હોય છે વરાછા રોડ એના કારણે જ તમે જોઈ શકો છો કે વરાછા રોડ ઉપર સિગ્નલો દસ બાર જેટલા લગાવવામાં આવેલા છે હવે જે દસ બાર સિગ્નલો લગાવેલા છે એના ઉપર જો ટ્રાફિક સિગ્નલ મુજબ બરાબર ચાલે

કે જેથી કરીને એક લોકોને મેસેજ મળે એ હવે ચુસ્તપણે સિગ્નલોનું પાલન કરવું અને સલામત ડ્રાઈવ કરવી અને બીજા લોકોને પણ સલામત રીતે રોડ ઉપર ચાલવા વાળા માણસો પણ સલામતી વધે એ વિવિધ ઉદ્દેશો સાથે અમે આ ડ્રાઈવ નું આયોજન કરેલું છે